નંબરનો કે ના 5 નંબરનો, એક એક કોર્પોરેટર જોવા જ નહીં આવતો આ બાજુ.
ચાલુ કર્યું તે દિવસે અમે કીધું કે ભાઈ, આ બંધ કરો, તો કે બહુ આશા છે ને બહુ ગંદકી લાગતો, તો ખાલી કરી કરીને જતા રહો કે.
શું કરવાનું હવે કયો?
કાલે 700 રૂપિયાની છોકરીની દવા લઈને આ મોઢે સાંજે પાણી ગળા ઉતરતું ને એટલી ગંદકીની બાસા. આવા રોડ માથે પાણી ખોલી રાખ્યું. અમારે જવાનું ક્યાં? ઘર બહાર મૂકી.
કે સાહેબ, આવી રીતે પાણી મૂકી જાય પાઇપો, રોજ છૂટું પાણી મૂકે છે આવી રીતે.
હા સાહેબ, હવે હે ને નકરી બાસ મારે અને અમે કહેવા જઈએ ને કે તમે બંધ કરીને તમારા ઘેર જતા રહો કે હવે તો બાસ જ મારશે કે. અને અમારે હપુચો કઈ કે પાઇપો એવું કશું અમને હલવા કોઈ આવતું જ નહીં.
અમને નગરપાલિકા પાઇપો જ નહીં હાલતી કે.
આ કોલેરો ફાટી નીકળશે ત્યાં શું કરશો તમે?
આવા ઉનાળાના દાડા અમે ચોકન ઘરમાં બેસી ગઈએ એટલે કે સોયો તો બહાર બેસીએ.
અને રોજ આટલું પાણી રોજ છૂટું મેલે રોજ સાહેબ. આ ઢાંકણું અંદર ગટરમાં પડ્યું એ બહાનું બતાવીને રોજ આવી રીતે પાઇપ મૂકી અને છૂટું પાણી રખડાવે છે એમ. રોજ ગંધ મારે અને ના બીમાર પડવાના અંત ઉપર છીએ બધાએ.
કેટલા સમયથી છે?
લગભગ 8 મહિનાથી આવી રીતનું કન્ડિશન ચાલે. રોજ પાણીની પાઇપ આમાં નાખે છે, પાણીનું ટેન્કર નાખી પછી કે બ્લોક ખુલી ગયું એટલે પાછું મૂકી દે છે એમને. 2 દિવસ ચાલે ને ત્રીજા દિવસે એને જ કન્ડિશનમાં હોય છે.
કોઈને રજૂઆત કરી આગળ?
રજૂઆત તો રોજ સાહેબો આવે છે અને રોજ આવીને જતા રહે છે.
શું કામગીરી કરી એ લોકોએ?
કોર્પોરેટર તો કોઈ જોવા જ નહીં આવતું એમ. એ બેમાં ત્રણ ચારમાંથી કોઈ કોર્પોરેટર, બેમાંથી એક એક ભાગના નહીં આવતા. ના 4 નંબરનો કે ના 5 નંબરનો, એક એક કોર્પોરેટર જોવા જ નહીં આવતો આ બાજુ.
Kalol પૂર્વમાં આવેલ લીંબચ માતાની વાડીએ છેલ્લા 8 મહિનાથી ગટરના પાણી ઉભરાવાનો પ્રશ્ન છે, પરંતુ પાલિકા તંત્ર દ્વારા કાયમી ઉકેલ લાવી શકાયો નથી.